વડોદરામાં કેન્દ્ર સરકારની ટીમ મુલાકાતે આવી હતી, જેમાં આજવા, પ્રતાપ સરોવર અને વિશ્વામિત્રી નદી અંગેની માહિતી એકત્રિત કરશે.
VADODARA શહેરમાં આવેલા ઐતિહાસિક પૂરની સમીક્ષા કરવા આજે કેન્દ્ર સરકારની ટીમ ગુરુવારે વડોદરાની મુલાકાતે આવી પહોંચી હતી. ટીમ દ્વારા વડોદરાના જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર તથા વિકાસ અધિકારી સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠક કરી હતી. ટીમ દ્વારા વિશ્વામિત્રી તથા અન્ય નદીઓ, કાસ સહિતની ઝીણવટભરી માહિતી મેળવવામાં આવશે, ત્યારબાદ રિપોર્ટ તૈયાર કરવામાં આવનાર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. તાજેતરમાં વડોદરાવાસીઓ ઐતિહાસિક પૂરની પરિસ્થિતિમાંથી બહાર આવ્યા છે. વડોદરામાં પૂર પાછળ વિશ્વામિત્રી નદી અને કાસ પરના દબાણો હોવાની પ્રબળ લોકચર્ચા ચાલી રહી છે. વડોદરાવાસીઓ ફરી પુનઃ પરિસ્થિતિમાં ન ફસાય તે માટે વૈકલ્પિક માર્ગ કાઢવા અંગે રાજ્ય સરકાર વિચારણા કરી રહી છે. તેવામાં આજે કેન્દ્ર સરકારના ડિઝાસ્ટર વિભાગની ટીમ વડોદરાની મુલાકાતે આવી પહોંચી છે. વડોદરામાં પૂર આવવાના કારણે કરોડો રૂપિયાનું નુકસાન લોકોને પહોંચ્યું હોવાનું અનુમાન છે. કેન્દ્ર સરકારની ટીમ દ્વારા જિલ્લા collector Bijal Shah, municipal commissioner Dilip Rana અને વિકાસ અધિકારી મમતા હિરપરા સાથે બંધ બારણે બેઠક યોજવામાં આવી છે. આ બાદ ટીમ વિશ્વામિત્રી નદી, ઢાઢર નદી અને વરસાદી કાસ થકી વડોદરામાં ફરી વળેલા પૂરના પાણી અંગે ચર્ચા વિચારણા કરશે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ટીમ આજવા સરોવર, પ્રતાપપુરા સરોવર તથા વિશ્વામિત્રી નદી અંગે ઝીણવટભરી માહિતી એકત્રિત કરશે. ત્યારબાદ ટીમ દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવનાર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. હવે ટીમની મુલાકાત બાદ શું સામે આવે છે તે જોવું રહ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.